શ્રીમદ ભાગવત નિવૃત્ત તર્ષૈરુપગીયમાનાત ભવૌ સદા છોત્ર મનોવિરામાત ઉત્તમ શ્લોક ગુણાનુવાદાત પુમાન વિરજ્જે વિના પશુઘ્નાત. દસમ સ્કંદના પ્રારંભમાં જ કહ્યું, જેની તૃષ્ણાઓ સમાપ્ત થઈ ચૂકી છે એના માટે આ ભવૌષધિ છે. પેલી ઔષધિ તો કડવી હોય, આ તો પરમ મધુર છે. પેલી તો અમુક માત્રામાં લેવાની હોય, આને તો મુહુ રહો, વારંવાર પીતા જ રહો. શ્લોકમાં કહ્યું મુહુ રહો રસિકા, વારંવાર પીઓ. ભાગવત માટે ક્યારે એમ ન કહેવાય મેં તો કથા સાંભળી લીધી છે. અરે તને ફરી સાંભળવાની ઈચ્છા ન થઈ એ જ સાબિત કરે છે કે સાંભળી તો ખરી, સુન્યો તો ખરો પણ સમજ્યો નહીં. સાંભળી તો ખરી પણ ઉતારી નથી. કારણ કે કથા અને સેવા જ્યારે પ્રાપ્ત કરો છો અને ફલિત થાય છે ત્યારે તૃપ્તિ નથી થતી, પ્યાસ વધે છે. ભાગવત શ્રવણ કર્યું, ફલિત થયું, એનું પ્રમાણ ઓડકાર નથી, તરસ છે. તમારી તરસ પીવાની વધી જાય તો માનજો કે ભીતર ઉતરી ગયું. આ એવો રસ છે. રસમાલયમ તો ઔષધાલય છે, ગ્રંથાલય છે. સમસ્ત શાસ્ત્રોનો સાર એ શ્રીમદ ભાગવત છે. સત્તર પુરાણો રચ્યા પછી જ્યારે અઢારમું રચ્યું ભાગવત મહાપુરાણ, જો આને પુરાણ કહેવાય, પુરા નવમ ઇતિ પુરાણમ, પુરા ભવમ ઇતિ પુરાણમ, જે સદાય નવું છે એ પુરાણ. એ તો ઘણા લોકો એમ કે કે આટલા હજારો વર્ષ પહેલાની કથાનું આજે શું? તો આજે શું બદલાઈ ગયું? ક્રોધ જતો રહ્યો, લોભ જતો રહ્યો, ઈર્ષા જતી રહી, દ્વેષ જતો રહ્યો. અરે જતો રહ્યો પછીની વાત, એવું નથી લાગતું પહેલા કરતા વધી ગયું હોય. અને જો વધ્યું છે અને બીમારી એ જ છે તો દવા પણ એ જ ખાવી પડશે. આ ભાગવત એકમાત્ર ગ્રંથ એવો છે, મન શુદ્ધૈ ન વિદ્યતે, મનને પવિત્ર કરવાનું આનાથી શ્રેષ્ઠ બીજું કોઈ સાધન નથી. આજે ઘરેથી નીકળો ને જ્યાં જુઓ ત્યાં મન બગડે એવું જ દેખાય. જ્યાં નીકળો ત્યાં વિચાર કરો, આ આ સંસારમાં મનને બે સારા વિચાર આવે એવી જગ્યા કઈ? એવું કરજો, એક કલાક હોસ્પિટલમાં બેસીને આવજો, એક કલાક કોર્ટમાં બેસીને આવજો, એક કલાક ક્યાંક તમે પોલીસ સ્ટેશને બેસીને આવજો અને એક કલાક મંદિરે બેસીને આવજો. કોર્ટમાં કલાક બેસશો ને તમને એમ લાગશે આખી દુનિયા લડી જ રહી છે. અરે ભાઈ ભાઈનો નથી, કોઈ કોઈનો નથી, જો ને લડે જ રાખે છે. એક કલાક હોસ્પિટલમાં બેસશો ને એમ લાગશે બધા માંદા જ છે, લાવ હું ટેસ્ટ કરાવી લઉં. તમને ઈચ્છા થઈ જશે કે કંઈક તો નીકળશે.
એક કલાક તમે કોઈ બી એક જગ્યાએ અને એક કલાક મંદિરે બેસજો, તમને એમ થશે કોઈ મારું હોય ન હોય પણ ગમે તેવા સંકટ આવે મારો શ્રીનાથ હંમેશા મારી સાથે છે. એવો વિશ્વાસ અને શ્રદ્ધા જ્યાં બેસીને પ્રગટ થાય એવી જગ્યાઓની દુનિયાને વધારે જરૂર છે. લોકો કે કથાની શું જરૂર? અરે કથામાં આવો તો વિશ્વાસ વધે છે ભગવાન પર, મન પવિત્ર થાય છે. કારણ કે દુનિયાની પ્રગતિ કેવલ સામર્થ્યવાન સમાજ બની જાય એનાથી નહીં થાય. કારણ કે સામર્થ્ય વધ્યું અને સદવિચારો જતા રહેશે ને તો આ સામર્થ્યવાન લોકો જ દુનિયાને ખતમ કરી નાખશે. એનું સામર્થ્ય જ પતનનું કારણ બની જશે. પણ જો આ સમર્થ લોકો સદવિચારવાળા બનેલા રહેશે ને તો જ સમાજ સ્વસ્થ બનેલું રહેશે. એટલા માટે સમર્થ લોકો સદવિચારવાળા બનેલા રહે એના માટે સમાજમાં કથાઓની આવશ્યકતા છે, સદવિચારોની આવશ્યકતા છે. આપણે ભલે એમ કહીએ કે રશિયાએ આ આના ઉપર એટેક ન કરવો જોઈએ, અરે તું રોજ ઘરમાં બધા પર એટેક કરે એનું શું? ખાલી લેવલનો જ ફરક છે ને. એ પેલો પ્રેસિડેન્ટ સ્થાને છે તો એના લેવલથી કરે છે, તું તારા ઘરમાં શ્રેષ્ઠ સ્થાને તો ત્યાં કરે છે. મૂળ વિરોધ તો વૃત્તિનો છે ને, આક્રમણ નહીં. જે લડી લેવાની વૃત્તિ છે ને, વિરોધ તો એનો છે. આપણે ઘટનાઓને જોઈએ છે પણ સમાજમાં કામ કરતી વૃત્તિઓનો વિચાર નથી કરતા. અને એ વૃત્તિ નાના મોટા પાયે દરેકના જીવનમાં કામ કરી રહી છે. એ વૃત્તિઓને ત્યાગવાની છે જે સમાજને સર્વનાશ તરફ લઈ જાય છે. આજે જુઓ, દરેક દેશનું બજેટ જુઓ, સૌથી વધારે ફાળવવામાં આવતા તો ડિફેન્સમાં, જે ફાળવવા જોઈએ મેડિકલમાં કે એ બધી જગ્યામાં, ભણતરમાં, ડિફેન્સના નામે કેમ લડી લેવું એ જ વૃત્તિ સમાજમાં કામ કરી રહી છે. એટલે સમાજમાં સમર્થ લોકોના મન પવિત્ર રહે એ નિતાંત જરૂરી છે. એટલે જેટલો સમાજ પ્રગતિ સાધી રહ્યો છે એટલી જ વધારે જરૂર પડશે મંદિરો અને કથાઓની. કારણ કે હંમેશા આપણે ઊંધું વિચારીએ, આપણે વિચારીએ લોકો ઘરેથી મા બાપને કાઢે તો હું વૃદ્ધાશ્રમ બાંધીને રાખું. પણ એવું કેમ નથી વિચારતા કે સમાજમાં વિચાર જ એવો સારો ફેલાવીએ કે ક્યારે મા બાપને વૃદ્ધાશ્રમની જરૂર જ ન પડે. ભાગવત કથા સાંભળી હશે જે દીકરાએ, એ ક્યારે પણ મા બાપને વૃદ્ધાશ્રમ નહીં મોકલે. આ નિશ્ચિત વાત છે, કારણ કે ભાગવત વૃત્તિ ઉપર કામ કરે છે. મજ્જન ફલ દેખીએ તત્કાલા, કા કપિક હોઈ બકહી મરાલા. સત્સંગનું ફળ કેવું? તુલસીદાસજીએ કહ્યું કાગડો કોયલ બની જાય અને બગલો હંસ થઈ જાય.
એકની વૃત્તિ ખરાબ છે કે એને બીજાની પ્રવૃત્તિ ખરાબ છે. અને શ્રીમદ ભાગવત સત્સંગ એ વૃત્તિ અને પ્રવૃત્તિ બંનેને બદલી દે છે. તો સમાજ મનથી સ્વસ્થ બનેલું રહે જરૂરી છે. આ શ્રીમદ ભાગવત ઔષધાલય છે, ગ્રંથાલય છે, પુરાણ છે. અને શ્રીમદ ભાગવત તો મહાપુરાણ છે, જેમાં પાંચ લક્ષણ હોય ને પુરાણ કહેવાય. સર્ગશ્ચ પ્રતિસર્ગશ્ચ વંશો મન્વંતરાણી ચ વંશાનુચરિતમ ચેતિ પુરાણમ પંચ લક્ષણમ. પાંચ લક્ષણો એ પુરાણ, અને જેમાં દસ લક્ષણો હોય મહાપુરાણ. અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણ મૂતય મન્વંતરેશાનુ કથા નિરોધો મુક્તિરાશ્રય. એની ચર્ચા આગળ દ્વિતીય સ્કંદમાં કરીશું. અહીંયા જે ચર્ચા કરવામાં આવી, પીબત ભાગવતમ રસમાલયમ, આ રસનો આલય છે. મુહુરહો, વારંવાર પીઓ. ક્યાં સુધી? કર્ણેન્દ્રિયોને રસ ના આવવા લાગે ત્યાં સુધી, મુક્તિ ન મળી જાય ત્યાં સુધી. ત્રણ શ્લોકમાં મંગલાચરણ કર્યું, લઈ ગયા નૈમિષારણ્યમાં. અઠ્યાસી હજાર ઋષિઓ યજ્ઞ આદરીને બેઠા છે. સત્રમ સ્વર્ગાય લોકાય સુવર્ગાય. મહાપ્રભુજી અર્થ કર્યો, સ્વર્ગ માટે નહીં, ભગવાન મેળવવા માટે યજ્ઞ કરી રહ્યા છે. બ્રહ્માજીને પૂછ્યું હતું કે ક્યાં જઈને યજ્ઞ કરીએ? ચક્ર છોડ્યું મનોમય, અને એની બે ધારી વચ્ચેની જે જગ્યા હોય નૈમિ શ્રીયતે, અને એ સ્થાન નૈમિષારણ્ય કહેવાય. મને તો એમ લાગે છે મુંબઈ ખાતે બ્રહ્માજીએ છોડેલા ચક્રવાળી કોઈ જગ્યા હોય તો આ કથા ગ્રાઉન્ડ છે. કે કેટલી કથા, કે કેટલા યજ્ઞો આ સ્થાને થઈ ગયા છે. અને જેમ જ્યાં બેસીને મન સ્થિર થઈ જાય નૈમિષારણ્ય. તમને આ ભૂમિમાં એવું નથી લાગતું અહીંયા આવીને બેસતા જ ભગવાન યાદ આવવા લાગે છે, કારણ કે એટલા સત્કર્મો આ ભૂમિમાં થયા છે. સુતજીને બોલાવ્યા, બિરાજમાન કર્યા સુતજીને ઉપર. શૌનકાદિ ઋષિઓ આવ્યા, છ પ્રશ્નો કર્યા. બહુ સાવધાનતાથી સાંભળજો, આ જે પ્રશ્નો પૂછશે એના ઉત્તરમાં ભાગવત કથા સાંભળવા મળશે. પહેલો પ્રશ્ન કર્યો, આપ તો પુરાણ, ઇતિહાસ, સર્વશાસ્ત્રોના અધ્યયન આપે કર્યા છે, તો સર્વશાસ્ત્રોના ઉપદેશ અનુસાર મનુષ્યનું પરમ કલ્યાણ શેમાં છે? માણસની તકલીફ શું છે? એને સુખ શેમાં છે એ સમજાય છે, પણ એનું હિત શેમાં છે એ એને સમજમાં નથી આવતું. દરેક સુખ હિતકારી નથી હોતું અને દરેક દુઃખ એ અકલ્યાણકારી નથી હોતું.
કાલે હું કહેતો હતો, કમાવાની બુદ્ધિ બધા પાસે હોય છે, પણ વાપરવાની બુદ્ધિ બધા પાસે નથી હોતી. કેમ કમાવી લેવું એ બધાને ખબર હોય, પણ આવેલું ક્યાં વપરાય એ સમજ તો જેણે સત્સંગ કર્યો હોય એના જ જીવનમાં આવે. એટલે ઘણીવાર એમ કહું, આપી ગમે તેને દઈ દેજો, આપવું હોય તો ગમે તેને આપી દેજો, પણ કોઈનો લેવાનો વારો આવે ને ત્યારે સો વાર વિચારીને લેજો. લેવામાં ઉતાવળ ના કરતા, કારણ કે કોઈનું ખોટું આવી ગયું ને તો તમારું હશે એ લઈ જશે. એટલે કદાચ ગલત વ્યક્તિને આપી દીધું તો વાંધો નથી, પણ ગલત વ્યક્તિનું લઈ લીધું ને તો જીવનમાં બહુ મોટો વાંધો પડી જાય. એટલે લેવાનો બહુ વિવેક રાખો. આપણે ત્યાં એમ કહીએ ને, પ્રભુની સામગ્રી છે એ કોઈ ગમે તેની ના લેવાય, પ્રસાદ ગમે તેને વંટાય. તમે ઠાકોરજીને ધર્યો એ પ્રસાદ તમે ગમે તેને આપો, ભગવાનને ન માનતો એને આપો, ગમે તેને આપો, પણ સામગ્રી ગમે તેની ના લેવાય. કોણની પ્રભુ આરોગ્ય? કારણ કે પ્રભુ વસ્તુ નથી આરોગતા, ધરેલી વૃત્તિ આરોગે છે. એ વ્યક્તિની જે વૃત્તિ છે ધરવાની, એને જોઈને આરોગે છે. પ્રભુ વાટકો કેટલો મોટો છે એ નથી જોતા, કોના હાથમાં પકડ્યો છે એ હાથને જુએ છે. આપણે માનીએ કે મોટો ચાંદીનો વાટકો તો ઠાકોરજી રાજી થાય, આ તો બધી લૌકિક વાત છે. અહીંયા પહેલો પ્રશ્ન કર્યો કે મનુષ્યનું પરમ કલ્યાણ શેમાં છે? બીજો પ્રશ્ન કર્યો, સર્વશાસ્ત્રોનો અમને સાર સંભળાવો જેથી અમારું અંતઃકરણ પવિત્ર થઈ જાય. શાસ્ત્રો સાંભળવાથી અંતઃકરણ પવિત્ર થાય. એટલે જો થોડા સમય પહેલા મેં ગ્રંથોત્સવ કર્યો હતો, ઘર ઘર ગ્રંથ, હજારો ઘરોમાં વિશ્વભરમાં નિઃશુલ્ક ગ્રંથો વાંચ્યા. કારણ કે દરેકના ઘરમાં ગીતાજી, ભાગવતજી, ષોડશ ગ્રંથ અને વૈષ્ણવ હોય તો ચોર્યાસી વૈષ્ણવ, બસો બાવન શિક્ષાપત્ર, આટલા ગ્રંથો તો બિરાજવા જ જોઈએ. મૂળ ધર્મ ગ્રંથો વાંચવાનો આગ્રહ રાખો વૈષ્ણવ. આપણી તકલીફ એ છે, મુસ્લિમ ભાઈઓને જેટલું કુરાન વિશે ખબર છે, ક્રિશ્ચન ભાઈઓને જેટલું બાઇબલ વિશે ખબર છે, એટલું આપણા હિન્દુ ભાઈઓને ગીતાજી અને ભાગવતજી અને રામાયણ વિશે ખબર નથી હોતી. ઘણાને તો આ બે જુદા ગ્રંથો છે એ ખબર ન હોય કે ગીતાજી જુદા અને ભાગવતજી જુદા. ભાગવત કથા કોણ હતી? હા, એ ભગવાને અર્જુનને ઉપદેશ આપ્યો એ જ ને. અરે એ ગીતાજી, ભાગવતજી તો સુખદેવજી ને પરીક્ષિત વચ્ચેનો સંવાદ છે. કે એક બાળક આવ્યો ને સ્કૂલમાં એને લેસન આપેલું ને પપ્પાને કહ્યું, પપ્પા પાંચ પાંડવોના નામ લખાવો ને. અને પપ્પા જે ખીજાયા, આટલું તને ના આવડે, શું કરવું સુકલ સ્કૂલમાં જઈને તે આ મોકલ્યો, મારા પૈસાના પાણી કર્યા, પાંચ પાંડવના નામ નથી આવડતા, લાવ રામાયણ હમણાં લખાવી દઉં.
હવે પપ્પા જ રામાયણમાં પાંડવો ગોતે તો બાળકોનું શું થાય? ક્યાંક એવું જ થાય છે. ગીતાજી અને ભાગવતજીનો ભેદ આપણને ખબર નથી હોતો. અને મૂળ ધર્મ ગ્રંથોથી દૂર થવાને કારણે હિન્દુ સમાજમાં અંધશ્રદ્ધાઓ વધવા લાગી. આ અંધશ્રદ્ધાઓ વધવાનું કારણ, આ રોજ નવા નવા ભગવાન પ્રગટવાનું કારણ મૂળ ધર્મ ગ્રંથો પ્રત્યે આપણી ઉદાસીનતા. ક્યારે ધર્મ ગ્રંથો વાંચે? પાછા લોકો એમ કે આવું ક્યાં લખ્યું છે? બધે જ લખ્યું છે, તે શું વાંચ્યું છે? પાછા લોકો કાઉન્ટર કરે, આવું ક્યાં લખ્યું છે? અને એમાં પણ બે ત્રણ મહાવાક્યો તો એવા છે ને લોકોના, અને એનો જે દુરુપયોગ લોકોએ કરીને જે છૂટ લીધી છે. પહેલું મહાવાક્ય કયું? ભગવાન તો ભાવના ભૂખ્યા, જે કરો એ ચાલે. અને એમ કહી કહીને જે છૂટ લીધી છે આપણે બધા. હું તો એમ કહું, તને કહી ગયા હતા ઠાકોરજી કે ભાવનો ભૂખ્યો? લોકો ના, તો બધું જ પાળ. શાસ્ત્ર વિધિને છોડી મનોકલ્પિત જે કરે એને ન સુખમ ન પરામ ગતિમ, ગીતાજીમાં સ્પષ્ટ છે. બીજું મહાવાક્ય, મારું દિલ ચોખ્ખું છે, પછી મારે આ બધું કરવાની શું જરૂર છે? હવે દિલ ચોખ્ખું જોવા કોણ આવ્યું? આપણે એને કેવું, લોકો ઘણા કે અરે મારી વાણીમાં શું જાઓ છો, વર્તન, મારું દિલ જુઓ ને કેટલું ચોખ્ખું છે. ત્યારે એમ કેવું પડે, બાયપાસ થાય ત્યારે બોલાવજો તો જોઈ લઈશું, બાકી તો દિલ દેખાય એમ નથી. તારું બાયપાસ થવાનું હોય ત્યારે અમને તેડાવજે તો જોઈ લે કેટલું ચોખ્ખું છે. એમ કહી કહીને બધી વાત ઉડાવી દેવાની. એટલો સહેલો ઉપાય, ને સામે એનો કોઈ લોજિક ના હોય. તું કે છે દિલ ચોખ્ખું છે, પાડોશી પૂછ તો ખબર પડે. પાડોશી કે આના જેવો ખિલાડી તો એકે નથી.